એસ.એલ.પટેલ હાઇસ્કૂલ, ભાત મુકામે સ્વામી વિવેકાનંદ જન્મ જયંતીની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. તારીખ 12/1/2026ના રોજ શાળા શ્રી એસ.એલ.પટેલ હાઇસ્કૂલ, ભાત મુકામે સ્વામી વિવેકાનંદ જન્મની જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી અને સાથે સાથે શાળાના તેજસ્વી તારલાઓને ઇનામ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સ્વામિનારાયણ મંદિરના મહંત શ્રી દાસ સ્વામી, મુખ્ય વક્તા તરીકે ડોક્ટર અતુલભાઈ ઉનાગર, સંચાલક મંડળ, આચાર્યશ્રી તથા આજુબાજુની શાળાના આચાર્યશ્રીઓ અને ગામમાંથી વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે પૂર્ણ થયા પછી સ્વામી વિવેકાનંદની યાદમાં ભવ્ય રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. સાથે સાથે સ્વામી વિવેકાનંદ અમર રહો, ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો જેવા નારાઓ પણ વિદ્યાર્થીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા. રેલી જ્યારે ગામમાં નીકળી ત્યારે ગામના લોકો દ્વારા પુષ્પવર્ષા પણ કરવામાં આવી હતી અને અંતમાં તમામ મહેમાનો, શિક્ષકગણ અને પ્રાથમિક શાળા, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના તમામ બાળકોએ સાથે ભોજન પણ લીધું હતું. આ કાર્યક્રમનું સંચાલન શ્રી મહેન્દ્રભાઈ સાહેબે અને સ્ટાફના મિત્રો દ્વારા કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ઇદ્રિસ શેખ, ધોળકા.
हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए, सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए। हम दिखाएंगे आपको सच्चाई की खबर।